ભાવનગર શહેરના કાળુબા વિસ્તારમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો રહેતા હોય છે ત્યારે કોઈ સામાજિક તત્વો ત્યાં આવીને બોલાચાલી કરી ત્રણથી ચાર વ્યક્તિઓને કારણ વગર માર મારતા કાળુબારોડ વિસ્તારના જૈન સમાજના લોકો ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં એકઠા થઈને નીલંબાગ પોલીસ મથકે જઈ રજૂઆત કરવામાં આવી હતી મારું નામ કિરીટ શાહ હું ત્યાં તૃપ્તિ ફ્લેટની બાજુમાં રહું છું અને ઘણા દિવસથી ત્યાં છોકરાઓ સ્કૂટર લઈ અને ત્યાં જે વેકેશનના હિસાબે છોકરા છોકરીઓ રમે છે એને ન બોલવાના શબ્દો બોલી અને જતા રહે છે એમાં અમારે ત્યાં જે છોકરા બેસેલા હતા એ લોકોએ એમ કીધું કે ભાઈ તમે અમને કારણ વગર શું કામ હેરાન કરો તો ત્યાં પરમ દિવસે આવી અને રાત્રે એ લોકોને માર્યા છે બધાને ત્રણ જણને છોકરાઓને કોઈ કારણ વગર આ એમના મમ્મી છે એ છોકરાને ખૂબ માર્યો છે એટલે એણે અમને કાલે ફરિયાદ કરી તો આજે અમે બધા ત્યાં આખા એરિયાના બધા જૈન ભાઈઓ હિન્દુ ભાઈઓ બધા અહીંયા આવી અને રજૂઆત કરેલી છે સાહેબને તો સાહેબે અમને પ્રોમિસ આપ્યું છે કે અમે યોગ્ય પગલાં લેશું અને કાંઈ બી હોય તો અમને ફોન કરશો તો અમને પ્રશાસક તરફથી ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને અમે એના ખૂબ આભારી છીએ આ આઠ દિવસથી વધારે થયું છે વેકેશનને હિસાબે જ હોય બાકી તો અમારા છોકરાએ કોઈ રમતા નથી પરમ દિવસે એટલે કાલે અમે અહીંયા બધા મળ્યા કાલે અહીંયા મળ્યા અને આજે અહીંયા સવારે નક્કી કર્યું કે તાત્કાલિક કોઈ બધા રાત્રે બાર વાગે મળે એમ નહોતું સાડા અગિયાર બનાવશે એટલે અહીંયા અમે નક્કી કરીને આજે સાડા અગિયાર બાર વાગ્યાનો ટાઈમ લઈ અને આજે અહીંયા બાર વાગે બધા આવેલા છે માગણી એ કે બંધ કરાવવાનું અહીંયા અહીંયા જે કોઈ વેકેશન હિસાબે જ લોકો રમે છે બાકી અમારા છોકરાઓ કોઈ બહાર રમતા નથી ખાલી આ વેકેશન છે એટલે તો એ લોકો સ્કૂટર લઈ અને આવી અને પહેલાં હેરાન કરે પછી એમાં બે છોકરા બોલ્યા કે ભાઈ તમે કારણ વગર અમને શું કામ હેરાન કરો તો બીજે દિવસે આવી અને રાત્રે એમને માર્યા ચાર જણા હાથેથી થી મારે મારે એના વડે બાકી તો બબર પડશે હવે કેમ મારશે બસ એ કે ત્યાં પેટ્રોલિંગ કરાવે રાતે અને જ્યાં વાર તો ફરતા હોય એને પૂછે કે ભાઈ એનું આઈડી પ્રૂફ માગે કે તું કોણ છો શું છો જો વ્યવસ્થિત હોય તો જવા દેવાના અને હોય પકડવાના પ્રમુખ અત્યારે કરી અને સાથે જ છે અમારી અત્યારે અમારી સાથે જ છે અહિયાં જ છે